નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોધરાના ઇસરારામ ચૌધરી પદયાત્રા દ્વારા રામદેવડા રામાપીરના દર્શને પહોંચ્યા. રાજસ્થાનના મૂળ સજારાથી ત્રણસો ત્રીસ કિલોમીટરની પદયાત્રાનો શુભારંભ થયો હતો. ગુજરાતના પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરામાં ધંધાના સંબંધમાં રહેતા રાજસ્થાન સાંચોરના સજારા ગામના યુવક શ્રી ઈસરારામ જગમાલારામ ચૌધરી પદયાત્રા દ્વારા રામદેવડા સ્થિત અવતારી પુરુષ ભગવાન શ્રી રામદેવ પીરના દર્શન કરવા પહોંચ્યા. છજારા ગામના આ યુવાનોમાં હિંગોલારામ ચૌધરી, કિશનભાઈ ચૌધરી, ઈશ્વરભાઈ ચૌધરી, દાનાભાઈ ચૌધરી, કાનાભાઈ ચૌધરી, મેઘરાજભાઈ ચૌધરી, લીલાભાઈ ચૌધરી, દલપતભાઈ ચૌધરી સહિતનું ગ્રુપ ત્રણસો ને ત્રીસ કિલોમીટર પગે ચાલીને રામદેવડા પહોંચ્યા. તે બદલ શ્રી જગમાલારામ ચૌધરી, મહેન્દ્રસિંહ પરમાર તથા છજારા ગામના સાંચોરમાંથી અનેકોએ તેમની સાહસિક અને ધાર્મિક યાત્રાનું ગૌરવ લેતા અભિનંદન પાઠવ્યા છે. આ યાત્રા દરમિયાન રામદેવ પીર ભગવાનના ભજન, કીર્તન, નૃત્યોના દ્રશ્યો માર્ગ ઉપર જોવા મળ્યા હતા. અમારા સંવાદદાતા સાથેની વાતચીતમાં પદયાત્રી ઈસરારામ ચૌધરીએ જણાવ્યું હતું કે આ ખૂબ જ કઠિન યાત્રા છે. રસ્તામાં અનેક તકલીફો પડી, તેમ છતાં શ્રદ્ધા, અડગ મન અને બાબારીની સૂક્ષ્મ કૃપાથી હું સારી રીતે પહોંચી ગયો છું.